તો welcome છે તમારી બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. I hope આપ બધા મજામાં હશો. અને અત્યારે વાગ્યા છે 3 વાગવા આવ્યા છે ને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આ પાછળ ડોભાળા ચોકડીથી જાય છે હઠોજ ગામમાં, તો આપણે કૂવો ત્યાં છે. તો બનાવી રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. ચલો આપણે જઈએ કૂવા પર, મળીએ. આપણો કપા તમને કીધું હતું એમ કે પાણી પાયું હતું એ પણ બતાવવાનો છે. તો બનાવી રહેજો. એટલો પીધો, આજ તો મોડું થઈ ગયું છે, કૂવો જ્યાં નહીં વહેલા. તો ચલો મળીએ પછી. હાલો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ કૂવા પર અને પાછળ આ જુઓ, આમ પાણી વાળ્યું હતું પહેલાં અને આમ પાછા આપણે આવતીકાલે જે મેં બ્લોગમાં બતાવ્યું હતું કે આપણે પાણી ચાલુ છે ને અધૂરું બાકી હતું, તો ત્યાં પપ્પાએ પૂરું લગભગ 12 વાગે લાઇટ જઈએ તો પૂરું થઈ ગયું. અત્યારે તો 3:30 જેવા તો હોય છે. તો ત્યાં જઈને બતાવું પપ્પાએ કેટલું પૂરું કરાયું પાણી વાળ્યું. તો બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ અને ચલો મળીએ. હેલો દોસ્તો, તો અત્યારે આવી ગયા છીએ આપણા ખેતરમાં. ઓમાં હજી પાણી પાવાનું બાકી છે, તે ઉપર પાઈ દીધું છે પપ્પાએ, તો ત્યાં જઈને મળીએ. બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. અને આજે ગરમી ઓછી છે કાલ કરતાં, કાલે તો બહુ ગરમી હતી, પણ આજ તો ટાઈમે ઓછો થયો છે, લગભગ 3:30 જેવું થઈ ગયું છે, એના કારણે ગરમી ઓછી હોય. પાણી નહીં પાયું તો કપા એકદમ હેડાઈ ગયું છે. બને રહેજો બ્લોગમાં. ચલો મળીએ ત્યાં જઈને. અને અડદમાં છૂટું વાળી મેલ્યું હતું, તો એમાં જોઈએ છે એમ છે રિઝલ્ટ, પાણીથી કોઈ ફેરફાર થયો છે કે નહીં થયો. તો ચલો મળીએ ત્યાં જઈને. તો આપણે આવીએ છીએ અડદમાં. તો અડદમાં પાણીવાળા પછી ખાસું રિઝલ્ટ સારું છે, લગભગ પાછી કોડી ચાલુ થઈ ગઈ છે. તો આપણે તો વિચાર્યું નહોતું કે થશે ફરીને, મને લાગતું નહોતું કે હેગો નવી આવું, કોડી ફરીને ચાલુ થઈ છે. તો આ પાયાથી તો લગભગ રિઝલ્ટ મળે જ છે. અને રહેજો બ્લોગમાં. અને આ ખેતર બાકી હતું, આમાં આટલા એને હું કાલે જતો રહ્યો હતો, તો આ તો પપ્પાએ પાઈ દીધું ને અચલામાં અને ખેતરને હાથ બરોબર અમુક પી ગયું છે અને આ બાજુ બધું બાકી છે, તો એ કાલે પીશે. કાલે જોઈએ ટાઈમ વાળો તો આપણે આવશું અને જોઈએ રિઝલ્ટ કેવું રહ્યું છે પાયા પછી કપાસ.
કપામાં પાણી વાળા પછી રિઝલ્ટ તો આમ તો સારું છે, એકદમ ગ્રીનરી પકડી લીધી છે કપાસે, તમે જોઈ શકો છો. તો બતાવું, જે પહેલો પાયો હતો kapas, આપણે જે વિડીયોમાં બતાવ્યો હતો એ આ kapas છે, એકદમ ગ્રીન પકડી લીધું છે. મતલબ કે પાણીથી બહુ બધો ફાયદો છે, પાણી વાળવું જ જોઈએ. મારું તો એ કહેવું છે કે વરસાદ જતો રહે તો વરસાદની આશા ના રાખવી, પાણી હોય તો લગાવી દેવું સારું. એકદમ રિઝલ્ટ મળી ગયું છે. અને આમાં કેરો મને લાગશે હવે ફ્લાવરિંગ ચાલુ થશે અને જોમવાનો ચાલુ થઈ જાય. જુઓ તમે ખાલી અંદર દેખાતું હશે વિડીયોની અંદર કે કેટલો ગ્રીન દેખાય છે, તમને લોકોને જોઈ લો મળે. ચલો, અને આપણે કેવું છે કે ટાઈમમાં સેટ નહીં થતું, એનું કારણ છે કે સવારે 7:30 જેવા આપણે નોકરી જઈએ છીએ અને 11 વાગે છૂટે, 12 વાગે તો ફક્ત લાઇટ જતી રહે છે, એટલે આપણે આવી નહીં શકતા, કારણ કે આવીને ખાઈને બસ આવવાનું હોય છે, એટલે ઘેરથી આવતો વાર લાગે છે, એટલામાં લાઇટ જતી રહી હોય છે. આ જોઈ શકો તમે કપાસ છે. કોમેન્ટમાં કહેજો કે કપાસ કેવો છે. તો બને રહેજો બ્લોગમાં. ચલો આગળ મળીએ. એમ કે મેં કીધું હતું પપ્પાએ આટલું સુધી પાયું છે, લગભગ આ 4થી 5 સોહડા બાકી જ છે બધા પાવાના. નેચે પાણી જવા દીધું છે કે એમ કેવું એમ હતું કે નેચેવાળું પહેલાં પાઈ દઈએ, પછી આ ઉપરવાળું પાઈ દઈએ, તો એ નેચે પાઈ દીધું છે. તમને બતાવું, જેમ કે આપણે કીધું હતું એમ કે આ ખેતરમાં અડધમાં મેં બતાવ્યું હતું ને, હાથ બતાવ્યો હતો કે આટલાથી આ બાજુનું બધું પૂરું થઈ ગયું છે અને પેલી સાઈડનું બધું બાકી છે. તો પપ્પાએ અને એ બાકી મૂક્યું છે, એ તો લાઇટ જતી રહી હતી, પણ આમાં તો લગભગ આ આટલા સુધી પીધેલું છે, તમને દેખાતું હતું કેમેરામાં કદાચ, જોઈ શકો છો તમે. તો આટલાથી લગભગ ટોટલી આમ તો બધું પતી ગયું છે આ છે બધે, પણ આ 3-4 ચોહડા રહે ને એ બાકી છે, બાજુમાં તો ઝાડ છે, આપણે ગાય ભેંસને ખવડાવવા માટે વાઈ છે. બને રહેજો બ્લોગમાં. ચલો જઈએ અને પછી બતાવીએ બીજું. આપણે બધું કપાસ જોઈ લીધું, આમ જઈએ આપણા કુવા પર, મતલબ કે આપણે રહીએ છીએ ત્યાં બની રહી છે, તો ત્યાં જઈને મળીએ. ચલો બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. ચલો ત્યાં આપણે બાઇક લઈને આવ્યા હતા, કારણ કે ટાઈમ ઓછો હતો અને આપણે જવાનું 6 વાગે પાછું રિટર્ન ઘરે જવાનું, એટલા માટે આપણે બાઇક લઈને આવ્યા હતા કે ફટોફટ જઈએ, જોઈએ અને તમને બતાવીએ, એટલા માટે બાઇક લઈને આવ્યા હતા. બને રહેજો બ્લોગમાં. ચલો ત્યાં જઈને મળીએ. તો દોસ્તો અત્યારે આવી ચૂક્યા છે આપણા કુવા પર, મતલબ કે આપણું ઘર છે ત્યાં. I hope આ વિડીયો તમને બધાને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો મળીએ નવા બ્લોગમાં. ચલો બાય.